ડભોઈમાં આવેલા ભારે પવનને લઈને મહાકાય પીપળો તૂટી પડ્યો હતો. મોરચા ફળિયામાં પડ્યો મહાકાય પીપળો ધરાશાયી. ડભોઈના રબારી વાગા પાસે આવેલા મોરચા ફળિયાનો આ બનાવ છે. ત્રણ ઘર ઉપર પડ્યો મહાકાય પીપળો. સમગ્ર ઘટનામાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ થઈ છે. એકને સામાન્ય ઈજા પહોંચી છે, બીજાને પહોંચી છે ઈજાઓ. તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તંત્ર દ્વારા પીપળો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.